Sanatan Dharm કી, નીલકંઠ મહાદેવ કી, પ્રગટનાથ મહાદેવ કી જય, નાગેશ્વર ગિરી મહારાજ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. પ્રગટનાથ મહાદેવના ચરણોમાં કોટી કોટી પ્રણામ. મંચ ઉપર બિરાજમાન આજના અધ્યક્ષ મહોદય, સભાપતિ શ્રી, મહામંડલેશ્વર શ્રીઓ તેમજ સેક્રેટરી શ્રી, મહંતો અને ખાસ કરી અને મારી સન્મુખ જે સંતો બિરાજમાન છે એના ચરણોમાં ખાસ મારા કોટી કોટી પ્રણામ. આજે જ્યારે નાગેન્દ્રગીરી બાપુની 36મી પુણ્યતિથિએ ફરી પાછા આપણે એક વર્ષ દિવસે ભેગા થયા છીએ, ત્યારે પૂજ્ય બાપુનું જે કાંઈ એમણે ભોગ દીધો છે, માત્ર ને માત્ર એટલું જ કહેવા માગું છું કે બાપુએ જે કાંઈ અહીંયા સહન કર્યું છે, એમણે જે કાંઈ ભોગ દીધો છે, એ ભોગને આપણે નિરર્થક નહીં જવા દઈએ એવો અહીંથી પર સંકલ્પ કરીશું અહીંથી. બીજી વાત, શાસ્ત્રોક્ત કે જે દેવાધિદેવ મહાદેવ એટલે કે આખા જગતનો નહીં પણ વિશ્વનો, આખા બ્રહ્માંડનો બાપનો બાપ બેઠો છે. એ ક્યારેય અહીંથી શક્ય જ નથી કે જે અત્યારે પ્રશાસન દ્વારા આ જે અત્યારે આપણને ટોર્ચર કરવામાં આવે છે, ખાસ કરી અને જે સાચા સનાતનીઓ છે, સાચા શિવ ભક્તો એવા જે મનાભાઈ છે, એક મોટો આતંકવાદી હોય એવી રીતે એને વારંવાર અહીંથી ટોર્ચર કરવામાં આવે છે. આ કેટલા અંશે સાચું છે? પણ માત્ર ને માત્ર હું એટલું જ કહેવા માગું છું કે આખા રસ્તા ઉપર સ્લોગન બહુ સારા લગાવેલા છે, સુવિચાર બહુ સારા તમે મૂક્યા છે, માત્ર ને માત્ર એને અનુસરશો ને તોય આ તમને આ સત્ય હકીકત સમજાઈ જશે. માત્ર સુવિચાર લખવાથી કાંઈ મેળ નથી પડતો, માત્ર મોબાઈલમાં સુવિચાર વાંચવાથી મેળ નથી પડતો, એને તમારા લખેલા સુવિચાર તમારે તમારા હૃદયમાં ઉતારવાની જરૂર છે. ખાસ આ જરૂર છે, કારણ કે જ્યારથી યાત્રાનો પ્રારંભ થયો ત્યારથી હું આખા રસ્તે સુવિચાર વાંચતી આવી છું અને ત્યારે જ મને એમ હતું કે માત્ર ખાલી આ સુવિચાર લખવાથી નહીં, જો આ સુવિચારને અનુસરશે ને તોય આ નીલકંઠ બાબત અને પ્રગટનાથ મહાદેવની જે કાંઈ આ સત્ય હકીકત છે એ આપ મેળે મૂકવી પડે. આપણે મોટા મોટા દેરાસરો નથી જોતા, એમના ઉપાશ્રયો નથી જોતા. મારા પૂર્વ વક્તાઓએ બધાએ વારંવાર એ જ કીધું છે અને હું એ પણ રિપીટ કરું છું કે આપણે એ નથી જોતું, માત્ર ને માત્ર અમારો નીલકંઠ મહાદેવ અને પ્રગટનાથ જોઈએ છે ને અમારે માત્ર એક જળનો લોટો ચડાવવો છે.
વિચાર કરો કે આ સત્તાનો કેટલો બધો દુરુપયોગ થાય છે. એક શિવાલયની અંદર તમે પ્રસાદ ન વેચી શકો, એક શિવાલયની અંદર તમે બેસી અને સાધના ન કરી શકો, પણ એટલું યાદ રાખજો કે રાજા રાવણ જેવા હાલ્યા ગયા છે, કાયમને માટે કોઈની સત્તા ટકતી નથી, એટલું યાદ રાખવું પડે. માતૃશક્તિઓની અહીંયા મારે સાધ્વીઓની જ્યારે ખૂબ ઉપસ્થિતિ છે ત્યારે એટલું જ કહીશ કે જ્યારે જ્યારે જરૂર પડે. અને બીજી વાત મુદ્દાની એ છે કે એ તો અભી ટ્રેલર હૈ, પિક્ચર અભી બાકી હૈ. કારણ કે હવે માત્ર ને માત્ર સારા સારા પ્રવચન કરવાથી કાંઈ નહીં વળે, આમાં જાગૃતિ લાવવી પડશે. પાવાગઢની અંદર માત્ર એક થોડીક કંઈક ભૂલચૂકને લીધે જ્યારે મૂર્તિઓ આગી પાછી થઈ ત્યારે એટલો જનસમુદાય ઉપસ્થિત થયો, તો વિચાર કરો કે આજે બે બે આપણા શિવાલયો છે એના કબજામાં છે. માત્ર ને માત્ર કહેવાય છે કે કલેક્ટરના આદેશથી બધું થાય છે, પણ અહીંયા વધારે ને વધારે પેઢીનો જ અહીંયા હક લાગે છે અને એ પ્રમાણે જ સરકારશ્રીઓ કરે છે. તો મોટા મોટા પદાધિકારીઓ તેમજ સત્તાધીશોને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે માત્ર ને માત્ર દેવાધિદેવ મહાદેવ એ જગતનો નહીં પણ બ્રહ્માંડનો બાપ છે, એટલું યાદ રાખજો અને ન્યાયના માર્ગે ચાલજો. કારણ કે અહીંયા કોઈ કાયમને માટે નથી. આજે તમારી સત્તા છે, કાલ અમારી પણ આવશે. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
ખૂબ ખૂબ.